નમસ્કાર મિત્રો, આજે આપણે બાંધકામની અંદરની બાજુના પ્લાસ્ટર, દિવાલમાં પડેલ તિરાડો, વાતડ એટલે કે હેર ક્રેક, ફ્લોરિંગ તેમજ ટાઇલ્સમાં પડેલી તિરાડો વગેરે રિપેરિંગ માટેની ઘરે થઈ શકે તેવી રીત જાણીશું. રિપેરિંગ માટેની જરૂરી વસ્તુઓની યાદી જોઈએ તો ફેવીસીલ ગેપ ફીલિંગ ટ્યુબ, પતરું, ફર્નિચરમાં લગાવવાની ટેપ અને સફાઈ માટેનું કપડું. ટ્રીટમેન્ટ પહેલાં દિવાલ વચ્ચે થયેલ તિરાડોની જગ્યાએ કપડાથી સાફ કરવું. જો રજ ચોટેલી હોય અને સાદા કપડાથી ન નીકળે તો કપડું થોડું ભીનું કરી અને એ જગ્યા પૂરી રીતે સાફ કરવી. એ બરાબર સુકાય ત્યારબાદ જ તિરાડો પૂરવા માટેની ટ્રીટમેન્ટ આપવી. ભીની જગ્યામાં ટ્રીટમેન્ટ આપવી નહીં. આ ટ્રીટમેન્ટને આપણે થોડી નાની નાની ક્લિપોથી સમજીએ તો સૌ પહેલાં આપણે દિવાલ અને બારસાખ વચ્ચે થયેલ તિરાડ માટેનું રિપેરિંગ જોઈએ. અહીં તમે એક દિવાલ અને બારસાખ લગાડેલ છે તે વચ્ચે પડેલ તિરાડ, એટલે કે જે તે સમયે બાંધકામમાં બારસાખ અને વચ્ચે પ્રોપર કી ન મળવાથી જે તિરાડ ઊભી થયેલ છે એ તિરાડ રિપેરિંગ માટે આપણે જોઈએ. અહીં તિરાડમાં બંને સાઈડ ટેપ લગાડવી, તિરાડની બંને સાઈડ, જેથી લગાવવામાં આવેલ ટ્યુબ આસપાસમાં જગ્યા બગાડે નહીં. ત્યારબાદ આ રીતે ટ્યુબને વ્યવસ્થિત રીતે ફેલાવવી, પતરા દ્વારા ફેલાવવી, જેથી કરીને તિરાડ બરાબર પૂરાઈ જાય. આ રીતે ફેલાવ્યા બાદ પતરાથી જ યોગ્ય રીતે વધારાની વસ્તુઓ લઈ લેવી. ત્યારબાદ ભીના કપડાં, થોડા સમય પછી ભીના કપડાં દ્વારા આસપાસની જગ્યામાં સફાઈ કરવી. સફાઈ કરતાં પહેલાં લગાવેલ ટેપ કાઢી નાખવી. ત્યારબાદ ભીના કપડાથી યોગ્ય રીતે સફાઈ કરવી. અહીં જોઈ શકો છો કે પ્રોપરલી સફાઈ થયેલ છે, કોઈ પણ જાતના ડાઘા ડૂકી રહેલ નથી અને તિરાડ વ્યવસ્થિત પૂરાઈ ગયેલ છે. હવે આ જ રીતે આપણે બહારની સેન્ડફેસ પ્લાસ્ટરવાળી જગ્યા જોઈએ તો એની બીજી તરફ સેન્ડફેસ પ્લાસ્ટરવાળી જગ્યામાં પણ અગાઉ બતાવી તે જ પદ્ધતિથી તિરાડને વ્યવસ્થિત રીતે પૂરી પતરાથી પેસ્ટ લગાડી અને વ્યવસ્થિત કરવી. ત્યારબાદ એ તિરાડને પણ વ્યવસ્થિત ભીના કપડાથી બંને સાઈડ વધારાનું ચોટેલ ટ્યુબનું મટીરિયલ સાફ કરી યોગ્ય સફાઈ કરવી. તે અહીં જોઈ શકો છો કે તિરાડ વ્યવસ્થિત પેક થયેલ છે. મિત્રો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવજો અને લાઇક અને શેર જરૂરથી કરજો. હવે આપણે જોઈએ કે દાદર પર સાઈડમાં ઉપર લગાડેલી ટાઇલ્સ અને સાઈડમાં કરેલ પ્લાસ્ટર વચ્ચે વાઇબ્રેશન કે કોઈ કારણસર તિરાડ ઊભી થયેલ છે. આ તિરાડને પણ અગાઉ દર્શાવ્યા પ્રમાણે જે તે રીતે એટલે કે ટ્યુબ દ્વારા જે તે તિરાડ પર ટ્યુબ એપ્લાય કરવી. ત્યારબાદ ટ્યુબને પતરાથી વ્યવસ્થિત ફેલાવવી અને તિરાડો પૂરવી. આ તિરાડો પૂરાઈ ગયા બાદ જે તે જગ્યાને વ્યવસ્થિત કપડાથી સાફ કરવી. જે તિરાડો વ્યવસ્થિત રીતે પૂરાયેલી તમે જોઈ શકો છો. આ તિરાડો વ્યવસ્થિત પૂરાયા બાદ પતરાથી વધારાનું રહેલ મટીરિયલ અથવા તો કોઈ જગ્યાએ રહી ગયેલ તિરાડોના ગેપમાં વ્યવસ્થિત રીતે ફરી ફિલિંગ કરવું. ત્યારબાદ કપડાથી સાફ કરવું. આ રીતે તમે જોઈ શકો છો કે દાદરની સાઈડમાં રહેલ તિરાડ પૂરાયેલ છે. આ જ પદ્ધતિથી વાતડો પૂરવામાં સાઈડમાં પટ્ટી લગાડવાની જરૂર રહેતી નથી. ફ્લોરિંગની સાઈડમાં પડેલ તિરાડો, દિવાલોના સાંધામાં પડેલ તિરાડો, કીડીઓના દરો, દિવાલોમાં પડેલ ખીલ્લી કે અન્ય રીતે સામાન્ય ખાડાઓ, ગેંડી અને દિવાલ વચ્ચેની તિરાડો, પ્લેટફોર્મની આસપાસ પડેલ તિરાડો તેમજ અન્ય કોઈ પણ રીતે પડેલ તિરાડોના વાટા આ પદ્ધતિથી તાત્કાલિક રિપેર કરી શકાય છે. બહારની દિવાલો, સ્લેબ વગેરેમાં પડેલ તિરાડોથી ભેજ આવવોના રિપેરિંગ માટે દિવાલ અને સ્લેબમાં આવતા ભેજ કે પાણી પડવાની તકલીફ દૂર કરવાનો સરળ ઉપાયનો video channel building planning idea by Harendra ચુડાસમામાં મૂકવામાં આવેલ છે, જેની Link ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે જરૂરથી જોજો, ઘણું જાણવા મળશે. હવે આ ટ્રીટમેન્ટને શબ્દોથી સમજીએ તો પહેલાં જગ્યા સાફ કરવી, ત્યારબાદ આસપાસની સપાટી પર બંને બાજુ ટેપ એટલે કે પટ્ટી લગાવવી, જેથી આસપાસની જગ્યા ખરાબ ન થાય તેમજ સફાઈની જરૂરત ઓછી રહે. ટ્યુબમાંથી પેસ્ટ તિરાડો પર લગાવતી વખતે પતરાની પટ્ટીથી વ્યવસ્થિત ફેલાવવી અને થોડા સમય બાદ સાઈડમાં લગાવેલ પટ્ટીઓ કાઢી લેવી. ત્યારબાદ ભીના કપડાથી આસપાસની જગ્યા, ખરાબ થયેલ જગ્યા સાફ કરવી. ત્યારબાદ એકાદ કલાક સેટ થવા દેવું. આ ટ્રીટમેન્ટ આપવી એટલી બધી સરળ છે કે તે ઘરના કોઈપણ વ્યક્તિ આ કામ સહેલાઈથી કરી શકે છે. આ ટ્રીટમેન્ટ ઘરની અંદરના ભાગે કામ લાગે છે, બહારની તરફ લગાવવું નહીં. બહારની તરફ લગાવવા માટે અગાઉ લિંકમાં બતાડ્યું તે મુજબનો ભાગ જોઈ અને તે રીતે અમલ કરવો. હવે આ ટ્રીટમેન્ટ માટે થોડી વધારાની જાણકારી જોઈએ તો ભીની જગ્યાએ કામ આપતું નથી. લગાવ્યા પછી એક કલાક સુધી સેટ થવા દેવું. એ કોઈ પણ વસ્તુ ચોંટાડવા માટે કામ આવતું નથી. આ ટ્યુબ પાંચ ડિગ્રીથી ઓછા તાપમાને કામ આપતી નથી, તેમજ પાંત્રીસ ડિગ્રીથી વધુ તાપમાને પણ કામ આપતી નથી. આ ફક્ત વાટા પૂરવા માટેના કામમાં આવે છે. આવી એક ટ્યુબ કાયમ ઘરમાં રાખવી જરૂરી છે, જેથી જરૂર પડીએ તરત રિપેરિંગ થાય અને મોટા ખર્ચામાંથી બચી જવાય. ઘરમાં થયેલ તિરાડો કીડી મકોડા, વંદા જેવા કીટકોનું આશ્રયસ્થાન બને છે અને જે બીમારીનું કારણ બને છે. કીડી મકોડા, કીટકોનું આશ્રયસ્થાન થતાં તે જગ્યાની જમીન પણ ખોખલી થઈ જાય છે. મિત્રો, આપને અન્ય કોઈ માહિતી જોઈતી હોય કે આપેલ માહિતીમાં કોઈ પ્રશ્ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપનો સવાલ કોમેન્ટમાં જણાવજો. મિત્રો, આવી જ ઉપયોગી માહિતી મેળવતા રહેવા building planning idea by Harendra Chudasama ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.